ચલો વિશ્વાબેન, ઓમ, તમે રેડી છો?
ઓકે.
તો હું તમને જે પ્રશ્ન પૂછું ને એના જવાબમાં તમારે સર્કલ કરવાનું છે, ઓકે?
ઓકે.
ચલો, ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? Very good. ચલો, રાષ્ટ્રીય ફૂલ? Very good. રાષ્ટ્રીય પક્ષી? Very good. રાષ્ટ્રીય પ્રાણી? Very good. રાષ્ટ્રીય ભાષા? Very good. રાષ્ટ્રીય પિતા? Very good. રાષ્ટ્રીય મીઠાઈ? Very good. રાષ્ટ્રીય નૃત્ય? Very good. રાષ્ટ્રીય વૃક્ષ? Very good. રાષ્ટ્રીય શાકભાજી? Very good. ચલો, હવે એક જ વધ્યું છે, કોણ જીતશે? રાષ્ટ્રીય ફળ? Very good. ચલો, કોણ જીતી ગયું?
ઓમ.
ઓમભાઈ, સરસ.